ગુજરાતમાં ફરી વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક માટે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. ત્યારે ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ પડી રહ્યો છે. ત્યારે ડાંગ જિલ્લામાં હવામાન વિભાગની આગાહી મુજબ સતત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અવિરત વરસાદને પગલે સમગ્ર જિલ્લામાં જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ભારે વરસાદને પગલે સલામતીના ભાગરૂપે જિલ્લામાં આવેલી તમામ શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. ડાંગના બાજ ગામની એક શાળામાં પાણી ઘૂસી જતા શૈક્ષણિક સામગ્રીને નુકસાન પહોંચ્યું હતું, જ્યારે બીજી બાજુ બાજ નજીકનો પુલ પરનો રસ્તો વરસાદી પાણીના પ્રવાહથી ધોવાઈ ગયો છે. આ સાથે જ રસ્તાઓ પર ઝાડ પડી જતા વાહન વ્યવહાર પણ સંપૂર્ણપણે બંધ થઈ ગયા છે. બીજી તરફ આહવાથી મુલચોડ માર્ગ પર ભારે વરસાદને કારણે પથ્થરો રસ્તા પર ખાબકતા માર્ગ અવરોધાયો છે. ભારે વરસાદને કારણે ડાંગ જિલ્લાના હાલ બેહાલ થયા છે. ભારે વરસાદથી ભેખડ અને વૃક્ષો ધરાશાયી થતા માર્ગો બંધ થઈ ગયા છે, જ્યારે બીજી બાજુ નદીઓએ પણ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. જ્યારે ડાંગનો ગીરા ધોધે પણ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, જેથી જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે અને લોકોને પણ હાલાકી પડી રહી છે. આગામી દિવસોમાં હજુ પણ વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. Bureau report, S twenty four news, Dang.